સાબર ડેરીમાં ગેસ લીક થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સાબર ડેરીના દૂધ પ્લાન્ટમાં ગેસ થયો લીકેજ. ગેસ લીકેજથી એક કર્મચારીનું ઘટના સ્થળે મોત નિપજ્યું. અન્ય ચાર લોકોની તબિયત લથડતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ઇજાગ્રસ્તોના પરિવારજનો હોસ્પિટલે દોડી આવ્યા. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ઘટના સ્થળે. સાબર ડેરીમાં ગેસ લીક થતા અફરાતફરીનો માહોલ. સાબર ડેરીના દૂધ પ્લાન્ટમાં ગેસ થયો લીક. ગેસ લીકેજથી એક કર્મચારીનું ઘટના સ્થળે મોત. અન્ય ચાર લોકોની તબિયત લથડતા ખાનગી હોસ્પિટલ ખસેડાયા. ઇજાગ્રસ્તોના પરિવારજનો હોસ્પિટલે દોડી આવ્યા. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ઘટના સ્થળે. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
Kirpalsinh Gulabsinh Makwana સાબર ડેરીમાં ત્રણ વર્ષથી નોકરી કરતા હતા, બરોબર. એમને ત્યાંના અધિકારીએ જે કામ હતું ચાર બોઇલર એમાં અંદર ઉતારેલા, બરોબર છે, સમારકામ માટે, પણ ત્યાં આગળ કોઈ સાચવી હતી નહીં, બરોબર છે. જેના કારણે જેઓશ્રીનું નિધન થયેલું છે.
ગૂંગળામણ આવવાથી
તો છતાં એ અને અમારા પરિવારના બીજા બે ભાઈઓ નોકરી કરતા હતા, પણ તેમને જાણ કર્યા વગર આ આ સાબરડેરીના અધિકારીઓને હોસ્પિટલમાં દાખલ કર્યા, તો અમને પરિવારને કે કોઈને જાણ કર્યા વગર આ લોકોએ અહીંયા દાખલ કર્યા છે, એ અમને નામંજૂર છે. આના માટે સાબરડેરીના કોઈ પણ અધિકારી અહીંયા જોવા માટે આવ્યા નથી. તો આના માટે અમે છે ને ગુજરાત સરકાર અને ભારત સરકારને રજૂઆત કરી અને આનો ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે બોડી નથી ઉઠાવવાના, એને અમે જાહેર મંચ ઉપરથી કહીએ છીએ, બરોબર છે. અને જે થવું છે એ થશે, પણ અમે આના માટે લડીશું, લડીશું ને લડીશું, બરોબર. હા, છોકરા જો છોકરાઓને એ કાયમી નોકરી લેવા માટે જો પચાસ પચાસ લાખ રૂપિયાની ઓફર કરતા હોય અને એક ગરીબના છોકરા મરી જાય એની કોઈ સાબરડેરીના અધિકારીઓને કોઈ પડી નથી, તો એમના ન્યાય માટે અમે લડવા માટે તૈયાર છીએ. આપશ્રીના માધ્યમથી અમે આ કહી રહ્યા છીએ, બરોબર. મારું નામ ઝાલા બળવંતસિંહ દીપસિંહ, મારો ભત્રીજો છે. એટલે અમે આ ત્રણ દિવસ નહીં પણ બાર દિવસ બોડી પડી રહેશે તો પણ અમે લાશ સ્વીકારવાના નથી.
કાયમી નોકરી કરતા હતા કે?
હા, કાયમી નોકરી, કાયમી નોકરી, કાયમી નોકરી. હા જી, કાયમી, બરોબર, કાયમી જ છે ને.